ગુજરાતની ભાજપા સરકારનું કૃષિ સહાયકનું ડીંડક. હંમેશા ભાજપ ભાજપા સરકાર મોટા મોટા પેકેજ જાહેર કરે છે, વળતર આપતી નથી. કૃષિ સહાયમાં પણ અત્યારે એવું જ બન્યું છે. સરકારે દસ હજાર કરોડનું કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું અને એ માટે અરજીઓ મગાવી. ખેડૂતો તરફથી એકત્રીસ પોઈન્ટ એટલે કે એકત્રીસ લાખ એંશી હજાર અરજીઓ આવી. કેટલી? એકત્રીસ લાખ એંશી અરજીઓ સામે અરજીઓ આવી. એની સામે સરકારે કેટલી મંજૂર કરી? માત્ર એક લાખ ને આડત્રીસ હજાર. દસ ટકા પણ ન ગણી શકાય એટલી જ અરજીઓ મંજૂર કરી. બાકીની અરજીઓનું શું થશે એ કંઈ નક્કી નથી. એટલું જ નહીં, ટેકાના ભાવે મગફળી ખરીદવાનું જાહેર કર્યું. વિશાળ સંખ્યામાં મગફળીઓ થઈ, પુષ્કળ સંખ્યામાં મગફળીઓ થઈ. એની સામે સરકારે માત્ર બે પોઈન્ટ છોતેર લાખ મેટ્રિક ટન એટલે કે એક પોઈન્ટ એક લાખ ને બાવીસ હજાર ખેડૂતો પાસેથી જ બે લાખ અને છોતેર હજાર મેટ્રિક ટન મગફળી ખરીદી. બાકીની મગફળીઓ નબળી ગુણવત્તાના કારણે રિજેક્ટ કરી. બે પ્રશ્નો ઊભા થયા. સરકાર કૃષિ સહાય આપવા તૈયાર નથી અને તૈયાર હોય તો લંબાવવા માગે છે, તો ખેડૂત રવિ પાકનું વાવેતર કેવી રીતે કરશે? બીજું બીજો માર કે સરકારે રિજેક્ટ કરેલી મગફળીઓ ખેડૂતોએ મફતના ભાવે માર્કેટ યાર્ડમાં વેચવી પડશે. એની ઉપર એક નબળી ગુણવત્તાનો સિક્કો લાગી ગયો. પરિણામ એ થયું કે ખેડૂતને બંને બાજુથી માર પડ્યો. અને ત્રીજું, એ મગફળી વેચવા માટે ગઈકાલના વિડીયોમાં વાત કરી કે બબ્બે દિવસ સુધી કદાચ લાંબી કતારોમાં ઊભું રહેવું પડશે. આ પરિસ્થિતિ હોવા છતાંય એક દુઃખની વાત એ છે કે ખેડૂતોની આંખ ઉઘડતી નથી. ખેડૂતોની આંખ ઉઘડતી નથી. હજી ભાજપા સરકારના ગુણગાન ગાય છે, રાષ્ટ્રીય પક્ષોના ગુણગાન ગાય છે અને રાષ્ટ્રીય પક્ષોના ગુલામ બનીને જીવે છે. ઊંચું માથું કરીને જીવતા નથી. અમારે અમારી પ્રગતિ કરવી છે એવું ખેડૂતો ક્યારે વિચારતા જ નથી.
માનસ ગુલામ બની ગયું છે અને એનું કારણ સ્થાનિક નેતાઓ છે. એ જુદા જુદા રાજકીય પક્ષોમાં વહેંચાઈ ગયા છે અને ખેડૂતોને ગુલામ બનાવી દીધા છે. ખેડૂતોને શિક્ષણ આપ્યું નથી. ખેડૂતો પછાત છે. ઓનલાઈનનું અરજી ફોર્મ ભરતા પણ આવડતું નથી, ત્યાં પણ પૈસા આપવા પડે છે. ખેડૂત ચારે બાજુ લૂંટાય છે, છતાં એક અમે અપીલ કરીએ છીએ, રખડીએ છીએ ગામડામાં, પણ એને તીખા તમતમતા ભાષણોમાં રસ છે. ભાજપા સરકારને ગાળો દેતા નેતાઓની નેતાગીરીમાં રસ છે. અમે હજી આશાવાદી છીએ કે ખેડૂતોના મગજ સુધરશે, સંગઠિત બનશે અને એ આશાએ અમે અત્યારે આગળ જીવી રહ્યા છીએ. ખેડૂત દેવામાં ડૂબતો જાય છે અને વધુને વધુ દેવામાં ડૂબતો જશે. શાહુકાર શાહુકારો એનું શોષણ કરશે અને સરકાર એવું ઈચ્છે છે કે ખેડૂત જો વધુને વધુ દેવામાં ઉતરે તો ઉદ્યોગપતિઓને જમીન વેચી અને એના જ ખેતરમાં મજૂરી કરવા મજબૂર બનશે. વિચારો, વિચારવાનું તમારે છે, અમે તમારી સાથે છીએ. આપણે ગુજરાતમાં આપણી સરકાર સ્થાપવી છે. આભાર. જય જય ગુજરાત, જય હિન્દ.